જય માતાજી, જય હિન્દ, જય ભારત. મિત્રો, આપણે કાલે વિડીયો જોયો, એક સાંભળ્યો, પેલા મનસુખે મેક્યો સતુ ભુવાનો. હવે સતુ ભુવા જે છે એ ત્યાં કોરડાના જે કંઈ મંદિર જે છે, જે એની કંઈ ભાવના, જે આસ્થા, જ્યાં માતાજીના સાનિધ્યમાં મા મેલડીનું નામ લેતા હોય છે, માળવાળી મેલડીમાંનું નામ લેતા હોય છે, અને જે લોકો જ્યાં આવતા હોય એના શ્રદ્ધાથી આવતા હોય, એના વિશ્વાસથી આવતા હોય, અને લોકો જ્યાં આસ્થા જોડાયેલી હોય ત્યાં આવે. પણ મનસુખ, તું વારા રિપીટે રિપીટે અમારા જે સમાજને તું જે ટાર્ગેટ કરે છે અને અમારા સમાજ વિશે જે તું ગેરબંધારણીય શબ્દનો ઉપયોગ કરે છે, બરાબર? સતુ ભુવા લગભગ એ ફોનમાં નથી, પણ છતાં તે સતુ ભુવાનું નામ લઈ અને તું વિડીયા મૂકવાનું ચાલુ કરી દીધું, કારણ કે તને ખબર પડી ગઈ કે મારે કોનું નામ લેવાથી મારા વિડીયો હાલે, બરાબર? એટલે સતુ ભુવાને હવે તું ટાર્ગેટ કરવા માંડ્યો છો. સતુ ભુવાને તને ડર બતાવે છે તું એટ્રોસિટીનો, કે સતુ ભુવા કંઈક ને કંઈક પગલું ભરે એટલે એટ્રોસિટી થાય, બરાબર? પછી તું એના ઉપર કાયદાકીય વસ્તુ કર, પછી તું સમાધાનમાં સતુ ભુવા પાસે તોડ પાણી કરવા માટે કર, અને પછી તું સમાધાન કર, એના માટે તું જે કાવતરા કરે છે, બરાબર? તારે અને એ કોરડાની જગ્યાને શું લાગે વળગે? તારે અને કોરડાની જે જગ્યા જે છે એને શું લાગે વળગે, બરાબર? તું તો ત્યાં જતો નથી, બરાબર? તું અને તારું કોઈ પરિવાર ત્યાં જતું નથી, તો તારે શું લેવા દેવા એમાં વચ્ચે? તું કાંઈ મંત્રી છો? હે, તું કાંઈ ભારતનો કાંઈ છો? તું એક ભારતનો છે ને નપુંસક માણસ છો, જે તારા પોતાના સમાજ માટે તે કંઈ સારું કર્યું, બરાબર? તારો ધંધો છે ઓનલી વન સોશિયલ મીડિયામાં કોકને બદનામ કરવાના વિડીયો મૂકવાનો. તે કોઈ દી સારા કામ કર્યા? એ તો કદાચ ને ચલો બેનો દીકરીઓને જે કાંઈ પૈસા આપે છે, નથી આપતો, નથી આપતા એમ નહીં, આપે છે, એના સાનિધ્યમાં એને જે યોગ લાગે, તું એક એફડીનો ફોટો મને મોકલજો, એટલે એ સતુ ભુવાને નવા હોય છે અથવા એ સતુ ભુવા બનીને જે ભાઈ ફોન કર્યો, બરાબર, એ ભાઈને તો વાત કરતા મારા અંદાજિત ઓછી આવડતી હશે કદાચને, કારણ કે તું પોઈન્ટ ઉપર પોઈન્ટ મૂકતો હતો, બરાબર?
એટલે તારે અને કોરડાને શું લાગે વળગે એ કે તને કોણ <clears throat> કોણ તને આ વસ્તુ કરવા માટે ઓલું કરે છે કે તમે આનું નામ લ્યો? કોઈ નથી કરતું. તને ખાલી એટલા માટે તું કરે છે કે તારે સોશિયલ મીડિયામાં વિડીયો હાલે, તને બે પૈસા મળે, બરાબર? એટલા માટે આ તું કરે છે. પણ તું એમ કહેતો હતો ને કે મારા છોકરાના નામ કહી દે મેલડી, એટલે દીકરા હમણાં તું બહાર આવ્યો અને મેલડી એમ ન અડે, બરાબર? આ સતુ ભુવાને તું જાણી જોઈને ચાવી ટાઈટ કરશો કે મારા ઉપર કાંઈક વસ્તુ થાય, આ થાય. સતુ ભુવા એક ભુવા જે છે એ એના સાનિધ્યમાં છે, બરાબર? અને અડવાની વાત કરે ને તો એ ભુવાની સાથે સાથે છે ને કાઠીનો હતો દીકરો છે, બરાબર? કાઠીમાં ખબર પડે, એ કાઠીનો હોતન દીકરો છે. એની અસલ ઓલા ઉપર આવી જાય ને એ અડે હોતન, બરાબર? ન્યાય એને દેવ ના ન પાડે. અને આ જે કાંઈ જે છે ને, બરાબર, તું એમ કહેતો હોય કે તો મેલડીને જ મોકલી દે ને, તો બધી જગ્યાએ મેલડી જાતી નથી, મેલડીના દીકરાઓ છે જ તે, બરાબર? સોમનાથની અંદર છે ને મહાદેવના મંદિર ઉપર જ્યારે હમીરસિંહ ગોહિલ જે થયા સોમનાથ સખાતે, ત્યારે મહાદેવ પોતે નહોતા લડ્યા, એ હમીરસિંહ ગોહિલ જ આવ્યા હતા, બરાબર? એટલે તારા જેવા જે આ ગુજરાતની અંદર જે પડ્યા છે ને નાસ્તિક, બરાબર, જેના આધારે આ ભારતની જે સંસ્કૃતિ તું મટાડવાની કોશિશ કરે છે ને, તું જ્યાં શ્રદ્ધા છે ત્યાં હોતન તું અંધશ્રદ્ધાનું નામ લઈ અને તારા વિડીયો તું બનાવી અને તું જે બે પૈસા કમાવા માટે જે દુનિયાની સામે તું હારો બનવાની કોશિશ કરે છે ને, બરાબર, તું તારા સમાજનું કામ કાંક સારું કામ કર કે કોઈ ગર્વ લે એમ. તારા સમાજને, તારા સમાજ માટે તું કાંઈક એવું કામ કર. અરે તારા સમાજના ઓલા ભનુભાઈ ચૌહાણ એને જો, બરાબર, આવા બધા જે સમાજના જે લીડરો જે છે ને એ તારી જેવા હલકા કામ નથી કરતા. આ હિન્દુનો દેશ છે, હિન્દુ ધર્મ છે, બરાબર? આ ધર્મને માનવાવાળા વ્યક્તિઓ જે છે, આસ્થાને માનવાવાળા વસ્તુ, તારો કોઈ અધિકાર નથી. તારી પાસે કાંઈ વસ્તુનો પુરાવો ન હોય તો તું એમ કહેશો ત્યાં સાબિત કરી દેશો, બરાબર? અને તારા ડરના લીધેથી એ જગ્યા બંધ થઈ જાય એમ તું સોશિયલ મીડિયામાં તારી જેવા 5 જણા એ વિડીયો મૂકે તો હું એ જગ્યા બદનામ થઈ જશે એમ? તારા જેવા 500 જણા આવીને વયા જાય ને તો જગ્યાને બદનામ કરવાની કોઈની તાકાત નથી. એ મેલડીનું સાનિધ્ય છે. અને તો મેલડીની વારાઘડી એક જ વસ્તુની વાત કરે છે કે તું મેલડીને કહેતો થાય તો મેલડી જેદી આવશે ને તેથી દીકરા તારા મમરા ભરાશે ને ત્યારે તને ખ્યાલ આવશે, બરોબર? તું કોઈને મોઢું બતાવવા જેવો તો રહ્યો નથી, સત્તા હારો થશો ઉપર ઉપરથી, બરોબર? તારા મગજમાં એક ધૂન ગરી ગઈ છે કે મારા જેવો કોઈ નથી, પણ તને ખબર નથી એવા તારા 15 જણા જે તારા પાગ્યા રહ્યા ને એના માટે તું ગુરુ હોય, બાકી આખા ગુજરાતમાં તને તારી ખબર પડી ગઈ છે, બરાબર? તું કેટલો ઓલો છો, બરાબર? એટલે કોરડાની જે જગ્યાની વાત તું છોડી દે અને તું તારા સમાજ માટે અને તારા પરિવાર માટે વિચાર કર અને એ વસ્તુ કર, બરાબર? એટલે સુધરી જજે અને અમારા સમાજ વિશે હવે ગેરબંધારણીય શબ્દ બોલતો નહીં, બરાબર? એટલે તું કોઈ કિંગનો દીકરો નથી અને તું કોઈ ગુજરાતનો કોઈ એમએલએ નથી કે મુખ્યમંત્રી નથી, કોઈ સંસદ નથી. તું એક સેલી ક્વોલિટીનો વ્યક્તિ છો, આ નોટિસ કરી લેજે. એટલે તને એમ કહે કે ભાઈ અમે આ સમાજથી છીએ તો અમને કોઈ કહે તો અમારા પર એટ્રોસિટી થશે. એટલે આ બધાએ જે તને તું જે તારા જે પાવર છે, બરાબર, એટ્રોસિટીનો, બરાબર, તો સમાજને સુધારવાની કોશિશ કર. આવી રીતે ગેરમાર્ગે દોરાઈમાં જ્યાં જેની આસ્થા હોય એ લોકો ત્યાં જતા હોય, બરાબર? એ ત્યાં જે પગે લાગવા જતા હોય કે ત્યાં દર્શન કરવા જતા હોય કે દીકરા માંગવા જતા હોય, એ તારી કોઈ એમાં નથી, એમાં તારી કોઈ મેટર છે નહીં, બરાબર? તું જાણી જોઈ મુદ્દો ગોત કે લોકો આ લોકો કે ક્યાં લોકો જોવે કે વિડીયો કે આ લોકો જોવે, અને તું વારા ઘડીએ તું અમારા સમાજને જે તું નીચી કક્ષાનો બતાવવાની કોશિશ કરે છે ને, એ વાત ઉપર ધ્યાન રાખજે, બરાબર? એક સમય એક પલ, બરાબર, સત્તુ ભુવાનું નામ લે છે. તારા બાપની તેવડ હોય, તારા બાપ ગોવિંદની તેવડ હોય, ગોવિંદની, તું કે ને હું મનસુખ ગોવિંદ, તો તારા બાપ ગોવિંદની જો તેવડ હોય તો એકવાર મેલડીમાંનું અપમાન કરીને બતાવી, તને ખબર પાડી દઉં. તું તને એમ કે કે અનુસૂચિત જાતિના છે તો અમને કોઈ નહીં કહે, બરાબર? એટલે મારા સમાજને કોઈ વાંધો નથી, માનું છું, 100% માનું છું, સમાજને અહીંયાથી સલ્યુટ કરું છું, બરાબર? તો સતુ ભુવા તો જો એ ભગત કે ભુવા જે કાંઈ છે, બરાબર, એના વિશે તું કંઈક જે કંઈ વસ્તુ બોલે, બરાબર, તારા બાપ ગોવિંદની તેવડ હોય તો એ માળવાળી મેલડી જે છે એના વિરુદ્ધ, બરાબર, એના માટે કંઈક બે શબ્દ બોલ, પછી તને અમે બતાવી દઈએ અમારી તાકાત, અમારી હિન્દુની તાકાત, બરાબર, સનાતનની તાકાત અને મેલડીના દીકરાઓની તાકાત, તને ખબર પડે. એટલે કરતો હોય એ કર, બરાબર? તે દીએ મેં તને ના પાડી હતી કે ભાઈ જ્યાં કોઈની આસ્થા જોડાયેલી હોય, તારી પાસે કાંઈ વસ્તુ ન હોય ત્યાં સુધી તું, બરાબર, કોઈને ટાર્ગેટ કરવાનું છોડી દે, આમાં તારી ભલાઈ છે ભાઈ. એટલે આ ચોખવટ કરીને વાત કરું છું, સુધરી જા, એમાં સારું છે, બરાબર?
અને તું લઈ દઈ અને દેવી દેવતાનું અપમાન કરવાનું જે તું ટાર્ગેટ કરીને વિડીયા ફેમસ એટલા માટે થશો, તને બીજો કોઈ એવી રીતે જો જોવે એમ છે નહીં, બરાબર? તારા 15 જણા તને ઓલા કરે છે, બાકી તારી હું છે, તું હું છો એ આખી દુનિયાને ખબર પડી ગઈ છે. તો મિત્રો, આવા જે છે આ જે ભાઈ આ મનસુખ, બરાબર, એની આડમાં કોઈ ના આવે, બરાબર? જે લોકો જે આસ્થાને માનતા હોય એ ભલે એને માનવા દો, બરાબર? ખોટું થતું ખોટું હશે તો આજે નહીં તો કાલે ખબર પડશે, બરાબર? પણ જ્યાં સુધી ખોટું ન હોય ત્યાં સુધી આનો તો ધંધો છે, આ તો દેવને તો માનતો નથી. તો આપણે હું આહવાન કરું છું, આ ગુજરાતના હરેક હિન્દુઓને, હું આહવાન કરું છું આ મેલડી માને માનનારાઓને, હું આહવાન કરું છું કે અત્યારે જો આ વસ્તુ આપણે નહીં કરી શકીએ, અત્યારે આ દેવ માટે આપણે નહીં બોલીએ, અત્યારે આ ભારતની જે સંસ્કૃતિ જે છે, ભારતની માતાઓ છે, માતાના મંદિરો છે, એના માટે નહીં બોલે તો આવા મનસુખ જેવા અનેક પેદા થશે અને આ ભારતની સંસ્કૃતિ મિટાવી દેશે. કારણ કે આનો આ ધંધો છે, આનું આ કાર્ય છે અને આને ખાલી યુટ્યુબમાંથી પૈસા કમાવા માટેનો આનો મકસદ છે, આનો બીજો કોઈ મકસદ છે નહીં. તો મિત્રો, હવે ખાસ જાગવાની જરૂર છે. તો જય હિન્દ, જય ભારત, જય મા મેલડી.